નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો સિટી ક્રાઇમ ન્યૂઝ. હવે જોઈએ અગત્યના સમાચાર. કોંગ્રેસના ઉમેદવાર ગેનીબેન ઠાકોર વિજેતા બનતા અઢારે આલમનો આભાર માન્યો. બનાસકાંઠામાં લોકસભાની ચૂંટણીમાં કોંગ્રેસ વિજય બનતા ગેનીબેન ઠાકોરના નિવાસસ્થાને લોકો મોટી સંખ્યામાં અભિનંદન પાઠવવા ઉમટી પડ્યા હતા. ગેનીબેન ઠાકોરને ફુલહાર તેમજ મોં મીઠું કરાવી અભિનંદન પાઠવ્યા હતા. બનાસકાંઠામાં લોકસભામાં 11 વર્ષ બાદ કોંગ્રેસ વિજેતા બનતા કાર્યકરોમાં ભારે ઉત્સાહ જોવા મળ્યો હતો. મુકેશ ગઢવી બાદ પ્રથમ વખત કોંગ્રેસની જીત થતાં કાર્યકરોએ જીતનો જશ્ન મનાવ્યો હતો. ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર રેખાબેન ચૌધરીને હરાવીને ગેનીબેન ઠાકોર 28,495 મતે વિજેતા બનેલ. ગેનીબેન ઠાકોરે વિજયી બનવા બદલ અઢારે આલમનો આભાર વ્યક્ત કર્યો હતો. અહેવાલ SK Chauhan, city crime news, Bhabhar, Banaskantha.
Banaskantha જિલ્લાના તમામ સમાજના, તમામ વર્ગના, સર્વ સમાજના મતદારોનો આભાર માનું છું. એમને ખૂબ સારી રીતે મતદાન કરી અને મતદાન પતી ગયા પછી, ચૂંટણી પતી ગયા પછી આપ્યા હોયનો આભાર, ના આપ્યા હોયનો આભાર. સૌને ખીલદિલીપૂર્વક આપ સૌને કહું છું કે મારા લાયક કોઈ પણ નાના મોટું કામ હોય તો વિના સંકોચે ડાયરેક્ટ મળી અને મને વાત કરશો તો જ્યાં પણ તમને મદદરૂપ થવાનું હોય ત્યાં થવાના પ્રયત્નો કરીશ. ફરી તમારી સમગ્ર જનતાનો હૃદયપૂર્વક આભાર વ્યક્ત કરું.